હાલો ફ્રેન્ડ, ગોંડલ બકાલા માર્કેટિંગ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 25 સપ્ટેમ્બર 2024. તો આજે જોઈએ ગોંડલ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારો વીડિયો છે તે તમારા સુધી પહોંચતો રહે. તો હવે જોઈએ ગોંડલ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો સૌ પ્રથમ જોઈએ ટમેટાં. જે ટમેટાના 20 કિલોના ભાવ છે તે 700 રૂપિયાથી લઈ 1000 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 850 રૂપિયા. હવે જોઈએ મરચાં. જે મરચાંના 20 કિલોના ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 1300 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 1050 રૂપિયા. હવે જોઈએ ગુવાર. જે ગુવારના 20 કિલોના ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 1600 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 1200 રૂપિયા. હવે જોઈએ કોબીજ. જે કોબીજના 20 કિલોના ભાવ છે તે 630 રૂપિયાથી લઈ 540 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 450 રૂપિયા. હવે જોઈએ દૂધી. જે દૂધીના 20 કિલોના ભાવ છે તે 300 રૂપિયાથી લઈ 400 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 350 રૂપિયા. હવે જોઈએ ઘીંચોડા. ઘીંચોડાના 20 કિલોના ભાવ છે તે 250 રૂપિયાથી લઈ 350 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 300 રૂપિયા. હવે જોઈએ ફુલાવર. જે ફુલાવરના 20 કિલોના ભાવ છે તે 1200 રૂપિયાથી લઈ 1400 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 1300 રૂપિયા. હવે જોઈએ લીંબુ. જે લીંબુના 20 કિલોના ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 2000 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 1500 રૂપિયા. હવે જોઈએ સોરા. જે સોરાના 20 કિલોના ભાવ છે તે 400 રૂપિયાથી લઈ 500 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 450 રૂપિયા. હવે જોઈએ કાકડી. કાકડીના 20 કિલોના ભાવ છે 360 રૂપિયાથી લઈ 440 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 400 રૂપિયા. હવે જોઈએ રીંગણા. જે રીંગણાના 20 કિલોના ભાવ છે તે 400 રૂપિયાથી લઈ 600 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 500 રૂપિયા. હવે જોઈએ ભીંડો. જે ભીંડાના 20 કિલોના ભાવ છે તે 250 રૂપિયાથી લઈ 350 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 300 રૂપિયા. હવે જોઈએ કારેલા. જે કારેલાના 20 કિલોના ભાવ છે તે 400 રૂપિયાથી લઈ 500 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 450 રૂપિયા.
હવે જોઈએ ગલકા. જે ગલકાના 20 કિલોના ભાવ છે 360 રૂપિયાથી લઈ 440 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 400 રૂપિયા. હવે જોઈએ ગાજર. જે ગાજરના 20 કિલોના ભાવ છે 400 રૂપિયાથી લઈ 500 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 450 રૂપિયા. હવે જોઈએ વાલોર. જે વાલોરના 20 કિલોના ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 1300 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 1050 રૂપિયા. હવે જોઈએ ટિંડોરા. ટિંડોરાના 20 કિલોના ભાવ છે તો 500 રૂપિયાથી લઈ 800 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 650 રૂપિયા. હવે જોઈએ મગફળી લીલી. જે મગફળી લીલીના 20 કિલોના ભાવ છે તો 600 રૂપિયાથી લઈ 1000 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 800 રૂપિયા. હવે જોઈએ વાલ. જે વાલના 20 કિલોના ભાવ છે તો 1200 રૂપિયાથી લઈ 1600 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 1400 રૂપિયા. હવે જોઈએ વટાણા. જે વટાણાના 20 કિલોના ભાવ છે તો 3000 રૂપિયાથી લઈ 4000 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 3500 રૂપિયા. હવે જોઈએ બટેટા. જે બટેટાના 20 કિલોના ભાવ છે 480 રૂપિયાથી લઈ 530 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 505 રૂપિયા. હવે જોઈએ કાસા પોપૈયા. કાસા પોપૈયાના 20 કિલોના ભાવ છે 200 રૂપિયાથી લઈ 300 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 250 રૂપિયા. હવે જોઈએ આદુ. આદુના 20 કિલોના ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 1000 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 900 રૂપિયા. હવે જોઈએ મકાઈના ડોડા. જે મકાઈના ડોડાના 20 કિલોના ભાવ છે તો 300 રૂપિયાથી લઈ 400 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 350 રૂપિયા. હવે જોઈએ લીલી હળદર. જે લીલી હળદરના 20 કિલોના ભાવ છે તે 1200 રૂપિયાથી લઈ 1400 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 1300 રૂપિયા. હવે જોઈએ લસણ. જે લસણના પૂરાના ભાવ છે તે 10 રૂપિયાથી લઈ 20 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 15 રૂપિયા. હવે જોઈએ ડુંગળી. જે ડુંગળીના પૂરાના ભાવ છે તે 15 રૂપિયાથી લઈ 20 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 17 રૂપિયાને 50 પૈસા. હવે જોઈએ મેથી. જે મેથીના પૂરાના ભાવ છે તે 10 રૂપિયાથી લઈ 20 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 15 રૂપિયા. હવે જોઈએ તાંજરિયો. જે તાંજરિયાના પૂરાના ભાવ છે તે 8 રૂપિયાથી લઈ 10 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 9 રૂપિયા.
હવે જોઈએ પાલક. પાલકના પૂરાના ભાવ છે 10 રૂપિયાથી લઈ 12 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 11 રૂપિયા. હવે જોઈએ કોથમરી. કોથમરીના પૂરાના ભાવ છે તે 10 રૂપિયાથી લઈ 15 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 12 રૂપિયાને 50 પૈસા. હવે જોઈએ બીટ. જે બીટના પૂરાના ભાવ છે તે 15 રૂપિયાથી લઈ 20 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 17 રૂપિયાને 50 પૈસા. હવે જોઈએ કાસા કેરા. જે કાસા કેરાના 20 કિલોના ભાવ છે તે 400 રૂપિયાથી લઈ 600 રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે 500 રૂપિયા. હવે જોઈએ કંટોલા. જે કંટોલાના 20 કિલોના ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 1200 રૂપિયા છે, એ રેગ્યુલર ભાવ છે 1100 રૂપિયા. તો આ હતા ગોંડલ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમારે ગોંડલ યાર્ડના લીલા શાકભાજીના ભાવ જો દરરોજ તમારા મોબાઈલમાં તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારો વીડિયો છે તે દરરોજ તમારા મોબાઈલ સુધી પહોંચતો રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને હા, શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.